ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના 3 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં.
ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલને 3 વર્ષ થયા છે. એક તરફ તેમણે મુખ્યમંત્રી તરીકે કેવી કેવી કામગીરી કરી એની વાતો થશે, એવા સમયે વિપક્ષ એવા કોંગ્રેસના નેતાએ મુખ્યમંત્રી પર જબરદસ્ત ટીકા કરી છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. Anandમાં gujarat વિધાનસભા વિરોધ પક્ષના નેતા Amit Chavdaએ મીડિયા સાથેની વાતચીતમાં રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ખાસ કરીને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીએમ તરીકે 3 વર્ષ પૂરા કર્યા છે એને લઈને જબરદસ્ત ટીકા કરી છે. જોઈએ તેમણે શું કહ્યું.
સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ને સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ 70 કરતા વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે. એટલે ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના 3 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ 3 વર્ષનો હિસાબ પણ કરીએ તો 3 વર્ષમાં ગુજરાતમાં દારૂ, જુગાર ને ડ્રગ્સની બદી વધી છે. મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ 3 વર્ષમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં થવાને કારણે લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતો હોય, 72 જેટલી નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયતના અનેક તાલુકાઓમાં આજે જાણે વહીવટદારોનું રાજ હોય, પ્રજાના પ્રતિનિધિઓના રાજને બદલે વહીવટદારોનું રાજ ચાલે છે. ખેડૂતો આ પાછલા 3 વર્ષનો હિસાબ જોશો તો અનેક વાર અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, વાવાઝોડા આવ્યા, એના કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. આ 3 વર્ષમાં સૌથી વધારે જમીનના કૌભાંડો થયા. ચારે તરફ ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણના માફિયાઓ બેફામ છે અને આ બધી જ જગ્યાએ જે મૃદુ કહેવાતા મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર રોકવામાં, માફિયાઓને રોકવામાં, ગુજરાતની પ્રજાના હિતોના રક્ષણ માટે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં ક્યાંય મક્કમ જોવા મળ્યા નથી. આજે કોઈએ લખ્યું કે અનવેલ એન્ડ લાઈવ વેલ એવું મુખ્યમંત્રી શ્રી માટે લખ્યું, પણ ગુજરાતીઓને એવું લાગે છે અનવેલ એટલે કોણ, કે ભાજપના જે મળતિયાઓ છે એમણે બેફામ ભ્રષ્ટાચાર કરી અને વધારેમાં વધારે પૈસા કમાયા અને સારું જીવન ધોરણ કોઈ સામાન્ય ગુજરાતીનું આ 3 વર્ષમાં ના થયું, પણ ચોક્કસ ભાજપના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા થયા એવું આ મુખ્યમંત્રી શ્રી ચોક્કસ ક્રેડિટ લઈ શકે. અનેક પેપર લીક થયા, ભરતીના કૌભાંડો થયા, બેરોજગારીથી યુવાનો ત્રસ્ત છે. આ બધી જ પરિસ્થિતિથી આ એક એક ગુજરાતી ત્રસ્ત છે અને બીજી બાજુ મુખ્યમંત્રી શ્રી 3 વર્ષની ઉજવણી કરે. હું માનું છું કે આજે સામાન્ય ગુજરાતીને પૂછશો કે આ 3 વર્ષમાં એક પણ મક્કમ નિર્ણય ના લેવાયો, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારીઓ, બુટલેગરો, ગેરવહીવટ કરનારા સામે આ મુખ્યમંત્રી મૃદુ થઈને જાણે છુપા આશીર્વાદ આપતા હોય એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે.
Anandમાં આજે કાર્યકરો સાથે કોંગ્રેસનો સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મધ્ય ઝોનના 5 જિલ્લાના કાર્યકરો સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચર્ચા કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન મીડિયા સાથે પણ તેમણે વાતચીત કરી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તથા રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા પણ હાજર રહ્યા હતા અને તેમણે તાજેતરના પૂર સહિતના મુદ્દે રાજ્ય સરકારની કામગીરી પર જબરદસ્ત પ્રહાર કર્યા. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.